Old MacDonald had a farm, E I E I O. And on his farm he had a cow, E I E I O.
કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક. તો આપણે બે ચમચા તેલ નાખ્યું છે. તો તેલ આપણું ગરમ કરવા રાખી દીધું છે. એક ચમચી આપણે રાઈ નાખી દીધી છે. તો રાઈ આપણે ફૂટી ગઈ છે. એક ચમચી જેટલી આપણે હિંગ નાખીશું. ત્રણ કોરિયા લીધા છે નાના નાના કલિયા, એને આપણે બ્રાઉન કરવા રાખી દઈશું. તો આપણું લસણ બ્રાઉન કલરનું થઈ ગયું છે. એનામાં આપણે તો આજે આપણે બનાવ્યું છે ફુલાવર અને બટેટા. તો આવી રીતના મેં સુધારી લીધા છે. મોટા મોટા બટેકાના કટકા કર્યા છે અને ફુલાવર આપણે ત્રણ બટેકા લીધા હતા ને આપણે પાંચ ફુલાવર લીધી છે. તો ફુલાવરના આપણે બટેકા નાખી દીધા છે. હવે આપણે મિક્સ કરી નાખીશું. કુકરમાં જલ્દી બની જાય ફ્રેન્ડ્સ. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે તેલમાં ફુલાવરને બટેકાને. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર નમક નાખશું. તો આધી ચમચી આપણે નાખી છે. નમકને આવી રીતના મિક્સ કરી નાખશું. તો નમકને આપણે મિક્સ કરી નાખ્યું છે. એક ચમચી આપણે જીરો પાવડર નાખીશું ને એનામાં આપણે બે ટમેટા લીધા છે એ પણ આપણે નાખી દઈશું અને ત્રણ આપણે લીલા મરચાં લીધા છે એ પણ ઉમેરી દઈશું. એને આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના લીધા છે ફ્રેન્ડ્સ. હવે એને આપણે ઢાંકીને રાખી દઈશું. આપણે બે મિનિટ એને ઢાંકીને આવી રીતના રાખી દઈશું. બે મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો ફુલાવરને એ બટેકા ટમેટા એ સારી રીતે પાકી ગયા છે તેલમાં. આવી રીતના તમે જોઈ શકો છો. હવે એને આપણે મિક્સ કરી નાખશું આવી રીતના. તો આપણે મિક્સ કરી નાખ્યું છે સારી રીતે. હવે આપણે એક ચમચી એનામાં ધનિયા પીસેલા નાખ્યા છે, આધી ચમચ આપણે હળદર નાખી છે, એક ચમચી આપણે લાલ મરચાં નાખીશું પાવડર મિક્સ કરી નાખશું. આપણે આવી રીતના મિક્સ કરી નાખશું ફ્રેન્ડ્સ. તો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે ફ્રેન્ડ્સ. હવે એનામાં આપણે પાણી નાખશું. અડધો ગ્લાસ આપણે પાણી નાખશું. ઘણું બધું આપણે પાણી નથી નાખવાનું. અને આવી રીતે મિક્સ કરીને આપણે ઢાંકીને રાખી દઈશું. બે સીટીઓમાં થઈ જશે તૈયાર અને ફુલાવરનું શાક ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો આપણે ઢાંકીને રાખી દઈશું, બે સીટીઓમાં થઈ જશે ફ્રેન્ડ્સ. બે સીટી થઈ ગઈ છે. તો આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો જે આપણે અડધું ગ્લાસ એના પાણી ઉમેર્યું હતું એ પૂરી રીતે બટેકા અને ફુલાવર લઈ લીધું છે. હવે શાક બિલકુલ તૈયાર થઈ ગયું છે ફુલાવર અને બટેકાનું, અને સ્વાદિષ્ટ અને ટેસ્ટી શાક બની ગયું છે. આસાન છે, જલ્દી પણ બની જાય છે અને ફ્રેન્ડ્સ કુકરમાં તો બહુ સારું બને છે અને ઝપાટે પણ બની જાય છે. તો આવી રીતના તમને જો સારું લાગવું હોય ફુલાવર અને બટેકાનું શાક તો મારી વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.